મિત્રો, જે રીતના Vadodara મહાનગરપાલિકા અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જે સીલ મારવાની કામગીરી ચાલી રહી છે, જે રાજકોટમાં બનેલી દુર્ઘટના બાદ જે અલગ અલગ જગ્યાઓ પર સીલ કરવાની પ્રક્રિયા જે હાથ ધરવામાં આવી છે, ત્યારે આજે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, આ બીએસએની ઓફિસ છે, જે અહીંયા એકેડમી છે, ત્યાં સીલ કરી દેવામાં આવ્યું હતું. તેમ છતાં અંદર જે બાળકો છે તેઓ પોતાની જે રમત છે તે રમી રહ્યા હતા. અત્યારે આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે અહીંયા જે
હા, તમે કોણ છો? હા, આ બધું નથી દેખાતું તમને?
કેમ બુઝાઈ રહ્યા છો?
આ કેમ
કેમ સાહેબ ભૂસી કાઢ્યું અમને?
અમે લખ્યું ક્લોઝ છે, બીજું કંઈ ઘૂસી નથી.
હા, તો
ચાર તારીખ સુધી ક્લોઝ છે એવું લખેલું હતું.
હા, અમને એવું ખબર નથી ચાર તારીખ સુધી ક્લોઝ હતું.
અમે જ લખ્યું છે અહીંયા, તો
હા, અમે લખ્યું,
સાહેબ, એક પણ તો
પછી પૂછું કેમ તમે? આ કાર્યવાહી તમે નથી જોઈ રહ્યા?
મને નથી ખ્યાલ એટલા બધો,
અચ્છા,
આટલા બધા લોકો ઉભા છે ને તમને નથી ખ્યાલ?
પણ એટલે મને થોડી ખબર છે કે પર્ટિક્યુલર આજ માટે ઊભા છે.
હું શું કહું છું, કેમ કેમ સીલ કરવામાં આવ્યું હતું? ફાયર નથી બરાબર ઇન્સ્ટ્રુમેન્ટ?
સાહેબ, ડોક્યુમેન્ટ બધા છે આપણી પાસે, તમને જે જોઈએ છે મળી જશે હમણાં.
અચ્છા અચ્છા સાહેબ, શું કહેતું કે ફાયરનું એ નતું એમની પાસે?
એમને જે બંધ કર્યું છે અને એમના જ છોકરાઓ અહીંયા રમતા મળ્યા છે.
હા, અચ્છા, પણ સાહેબ અહીંયા તો બંધ રાખવાનું એ હતું ને.
હા, એમના પોતાના પર્સનલ છોકરા સાહેબ, અમારા ઘરના છોકરાઓ સાહેબ, અમારા ઘરના છોકરાઓ રમી રહ્યા હતા.
જી જી જી.
અમે કીધા હતા અમને ડોક્યુમેન્ટ આપી દઈએ.
પણ સાહેબ, કંઈક હોનારત ઘટે તો આ ઘરના છોકરાઓ બી ગુજાઈ જાય સાહેબ, એ તમને ખ્યાલ છે? કેમ કે આ નોટિસ જે મારી છે.
પણ સાહેબ, જે પણ ડોક્યુમેન્ટ, એટલે તમારે તમને એવું કીધું ફાયર એનઓસી, તો ફાયરના તમારે ઇન્સ્ટ્રુમેન્ટ જોવા હોય તો બધા તમે આવી જાઓ.
હા જી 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 પણ સાહેબ જે આ હા જી, પણ આજે નોટિસ મારી છે તો કે એમને એમ તો નહીં મારી હોય સાહેબ?
તમે આવો ને સાહેબ, તમે જુઓ તો ખરા, એટલે તમે જુઓ તો ખરા, તમે એટલે તમારે જે જોવું છે એ. સાહેબ, એક એક મિનિટ સાહેબ, જે રાજકોટમાં જે હોનારત બની છે.
અચ્છા જી,
ચલો જોઈ આવીએ, ચલો જોઈ આવીએ.
પણ આ રીતના સાહેબ તમે આજે બાળકોના જીવ સાથે પણ એ કરો એ ના ચાલે સાહેબ.
ચાલો સોરી.
અહીંયા સ્પષ્ટ નોટિસ મારવામાં આવેલી છે અઠ્યાવીસ તારીખથી ચાર જૂન, આ ચાર જૂન બંધ કરી દેવામાં આવ્યો.
હા હા, એ ફોટોમાં, હા, એ ફોટો ફોટોમાં, હા, ફોટોમાં
હમણાં જ અમારો જે સ્પાર્ક ટુડે ન્યૂઝનો કેમેરો ચાલુ થયો છે, તરત જ તેઓએ બંધ કરી દેવામાં આવ્યો. અને બીજો અમારો જો મારા સહયોગી અબરાર સૈયદ છે, તેઓએ પહેલાંથી જ આ ફોટો પાડી લેવામાં આવ્યો હતો. આપણા કેમેરામાં પણ જોઈ શકો છો કે અહીંયા જો ડેટ લખેલી છે અઠ્યાવીસથી ચાર જૂન દર્શક મિત્રો, અને હમણાં જે અહીંના અધિકારી છે તેઓ આવીને આ ડેટ ભૂસી કાઢી. અમે તમને અમારા જે મોબાઈલમાં જે બીજો રેકોર્ડ કરેલો વિડીયો હતો તે પણ અમે તમને બતાવીએ છીએ. ક્યાંક ને ક્યાંક જે આ અહીંયા જે રમત રમવા માટે બાળકો આવતા હોય છે તેઓના જીવ સાથે પણ ક્યાંક ને ક્યાંક છેડા થઈ રહ્યો હોય, કેમ કે જે અહીંયા કોર્પોરેશન દ્વારા નોટિસ મારવામાં આવી હતી અઠ્યાવીસ ચાર અઠ્યાવીસ ચાર સુધી અહીંયા બંધ રાખવાનું હોય છે, ત્યારે અહીંયા જે બાળકો રમતા નજરે પડ્યા હતા.
પૂછ પૂછો
અને ક્યાંક ને ક્યાંક આ જે એકેડમી છે તેમના દ્વારા, સાહેબ તમે શું છો અહીંયા
પૂછો પૂછો
હું એ મેનેજમેન્ટ કરું
સાહેબ? પણ આ જે ખોટું કહેવાય ને સાહેબ, બાળકોના જીવના જોખમે તમે અહીંયા એ કરાવી રહ્યા છો.
સર, એવું તો નથી, કારણ કે અમે બીજા બધા માટે એ કર્યું છે અને આ જે છોકરાઓ છે તેમની ચાર તારીખે અત્યારે સ્ટેટની ટુર્નામેન્ટ છે, એટલે ખાલી અત્યારે બે કલાક રમવા માટે આવે.
જી જી જી. પણ સાહેબ અહીંયા નોટિસ મારેલી છે તો તમે આવી રીતના અંદર જવા દો.
સાહેબ,
ચલો કંઈ ના કરું નારાયણને કંઈ ઘટના થાય તો શું કરશો તમે?
એ ભૂલ બરાબર છે, સમજુ તો આ વસ્તુ સમજી ગયો હું. હવે થઈ ગઈ છે, ભૂલ થઈ ગઈ છે, હવે
આ તો ચલો સાહેબ, આ આ તો ચલો કે અચાનક ઓચિંતી મિટિંગમાં આવી ગયા અને આ બધું ઝડપાઈ ગયું, તો આ સાહેબ યોગ્ય કહેવાય?
સાહેબ, ઓફિસની વાયરિંગ પણ બધી ખુલ્લી હાલતમાં પડેલી છે, તો તમે એનું રિપેરિંગ કરાયું કે અકસ્માતની રાહ જોઈ રહ્યા છો તમે સર?
સર એ તૂટી ગયું છે, રિપેર કરવા માટે ચાલુ જ છે વાતચીત. સર વાતચીત ચાલુ જ છે સર, એની.
જી જી આ હતા એકેડમીના સંચાલક. તેઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે અમારા ઘરના છોકરાઓ હતા, પણ ઘરના છોકરાઓ હોય તેમને પણ મુશ્કેલીમાં મૂકવાના થોડા હોય. આપ દ્રશ્યો જોઈ શકો છો કે અહીંયા જે વાયરિંગ જોઈ શકો છો, આખું તૂટેલું ફૂટેલું. જો અહીંયા કંઈક શોર્ટ સર્કિટ થાય ને, આ તો બધું પ્લાસ્ટિકનું જ છે, પ્લાસ્ટિકનું થર્મોકોલનું છે.
થર્મોકોલ.
જો થોડું બી શોર્ટ સર્કિટ થાય એટલે આખું આ ભમ મદન હળગી જાય એવી અહીંયા સ્થિતિ ઊભી થઈ છે. આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ ગોત્રી સેવાસી વિસ્તારમાં આવેલું એક એકેડમી છે, તેના અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે.
સીલિંગ પડી ગઈ.
આખી આ સીલિંગ પણ અહીંયાથી ધરાશાયી થઈ ગઈ છે અને આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે અહીંયા કોર્પોરેશન દ્વારા સીલ કરી દેવામાં આવ્યું હતું, તેમ છતાં અંદર ખાને, દર્શક મિત્રો, અંદર ખાને જે આ બાળકોને અહીંયા બોલાવવામાં આવતા હતા અને અહીંયા જે ગેમ છે તે રમાડવામાં આવતી હતી.
હલો
ક્યાંક ને ક્યાંક આ જે ઓફિસ છે તેમના દ્વારા મેનેજમેન્ટનું કંઈક અભાવને કારણે પણ કારણે અહીંયા જે બાળકોને નોટિસ મારવા છતાં બંધ કરવાની જગ્યાએ તેઓ અંદર ખાને તેઓ બોલાવીને તે પોતાની જે બાળકોને રમત રમાડવામાં આવતી હતી.
હલો, ઓકે. અવાજમાં પ્રોબ્લેમ છે.
હાલ જે આ બાળકો જોઈ રહ્યા છો કે અહીંયા નોટિસ માર્યા વગર જે આ બાળકો છે એમના જીવના જોખમમાં મૂકીને અહીંયા આ લોકો રમવા માટે બોલાવી રહ્યા છે. કેટલું આ યોગ્ય કહેવાય? કેમ કે કોર્પોરેશન દ્વારા અહીંયા સીલ કરી દેવામાં આવ્યું હતું, તેમ છતાં આ એકેડમી ચાલુ રાખવામાં આવી છે. હવે અહીંયા જે અધિકારીઓ આવ્યા છે તેઓ પણ આ જે એકેડમી છે તેમના પર જે શું કાર્યવાહી કરવામાં આવશે?
પણ પાછળથી નીકળી શકે એમ છે ને સામાન, તો તમે અંદરનું ખાલી કરાવી દો.
પૂછો ને સર, શું કાર્યવાહી કરવાના?
હું અંદરનું બંધ કરતો, તમે પાછળથી સામાન ઉઠાવી લેજો.
સાહેબ, આજે તો તમે રંગે હાથ ઝડપી પાડ્યું છે, શું કાર્યવાહી કરવામાં આવશે?
અત્યારે તો બંધ કરીએ છીએ.
અને સાહેબ, આ તો જુઓ કેટલું હદ થઈ ગઈ છે, નોટિસ મારી તેમ છતાં અંદર બધા રમવા બોલાવે.
તેઓએ જ નોટિસ મારી છે રાજ્ય સરકારના આદેશને અને તેઓએ જ ઉલ્લંઘન કર્યું છે, એટલે અમે અત્યારે બંધ કરવાની કાર્યવાહી કરીએ.
જી જી કાયદેસરની કાર્યવાહી થશે સાહેબ?
જી બિલકુલ, બિલકુલ થશે, બિલકુલ થશે,
કેમ કે આ તો બાળકોના જીવનો સવાલ છે અને તમે અંદર પણ છો, કેટલું આ ઉકળાટ ગરમી ભર્યું લાગે છે.
બિલકુલ અમે કાર્યવાહી કરીશું એના માટે.
જી
એના માટે પણ એમને જણાવીશું, નોટિસ આપીશું ને આગળની કાર્યવાહી કરીશું.
જી વેન્ટિલેશનનો પણ અહીંયા અભાવ જોવા મળી રહ્યો છે.
તમે નજર મારો ઉપર જો કોઈ બી જગ્યાએ વેન્ટિલેશન દેખાય છે?
હે સાહેબ, આ તો બાળકોના જીવના સાથે ખેલી રહ્યા છે એવું જ છે ને?
છે જ અહીંયા કોઈ જગ્યાએ વેન્ટિલેશન જ નથી. અહીં એક્સટિંગ્વિશર વગેરે બધું મૂક્યું છે, બરાબર છે, પણ અહીંયા ફાયર વર્ક થાય.
અચ્છા,
અત્યારે તમે ઊભા રહી રહ્યા છો તે ઉકળાટ કેટલો છે?
ઉકળાટ છે. હા હા હા, ગમે ત્યારે ફાયર થઈ જાય.
હા, તમને પોતાને ફીલ થઈ રહ્યું છે. હા, અને હીટ બહુ છે અહીંયા.
શું શું સાહેબ, પહેલા નોટિસ મારેલી તેમ છતાં આ લોકોએ ખોલી કાઢી?
અમે તો અત્યારે રમતા જોયા, અમે અહીંયા આવ્યા જે ઇન્સ્પેક્શનમાં, ત્યારે અહીંયા રમતા હતા બાળકો.
હમ હમ
અત્યારે તમે તો આગળ જોયા છે, એ લોકોને કાઢ્યા છે હમણાં અહીંયા, અને અમુક ઉપર છે.
હમ હમ
તમે ઉપર એને રેસિડેન્સી પણ જઈને તમે જોઈ શકો છો, ત્યાં એવું બધું છે. જો કે એસી આપેલા છે, પણ અંદર ત્યાં એક્સટિંગ્વિશર ખાલી દાદર પર એક જ મૂક્યો છે.
જી સાહેબ, આ કયા વિસ્તારમાં કઈ એકેડમી છે?
આ બરોડા સ્પોર્ટ્સ કહેવાય છે, આ સેવાસી.
હમ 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 જી, આ બરોડા સ્પોર્ટની જે એકેડમી છે ત્યાં જે આ જે અહીંના જે સંચાલકો છે તેઓ જે તંત્રનું અહીંયા તંત્ર દ્વારા સીલ કરી દેવામાં આવ્યું હતું, તેમ છતાં અહીંયા બહાર સીલનું બોર્ડ અને અંદર જોઈએ તો અંદર બાળકોને અંદર રમવા માટે બોલાવવામાં આવ્યા હતા. જે અહીંયા જે તંત્રએ નોટિસ લગાવી હતી તેનું પણ ઉલ્લંઘન કરી દેવામાં આવ્યું છે. અને આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે અહીંયા બાળકો છે, આ બાળકો અહીંયા પોતાની ગેમ છે તે રમી રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક જે તંત્ર દ્વારા Vadodara મહાનગરપાલિકાનું જે તંત્ર છે તેમની દ્વારા જે અનેક જગ્યાઓ પર જેવી Vadodara શહેરમાં સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે કે રાજકોટ જેવી ઘટના અહીંયા Vadodara શહેરમાં ના ઘટે તેના માટે તેઓ દ્વારા જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક જે અહીંના જે સંચાલકો છે તેમના દ્વારા આ જે નોટિસ મારી હતી તેમ છતાં તેઓ નોટિસને પણ ઉઘાડીને પી ગયા.
નોટિસ નહીં મારી હતી.
અહીંયા જે એકેડમી છે તે બંધ હતી, બંધ હતી તેમ છતાં અંદર જે આ એકેડમીમાં બાળકોને બોલાવીને ક્યાંક ને ક્યાંક બે પૈસા કમાવાની લાલચ, બે પૈસા કમાવાની લાલચમાં લોકોનો જીવ જતો રહેશે દર્શક મિત્રો. અને તેવામાં આ જે સેવાસી વિસ્તારમાં આવેલી જે આ એકેડમી છે ત્યાં કોર્પોરેશનને નોટિસ મારવામાં આવી હતી, તેમ છતાં તેઓ બાળકોને અંદર બોલાવીને જે ગેમ છે તે રમાડવામાં આવી રહી હતી. હાલ જે અહીંયા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે સેવાસી વિસ્તારમાં આવેલી આ એકેડમી છે. અહીંયા જે એકેડમીમાં નોટિસ પણ બહાર લગાવી દેવામાં આવી છે કે જે અઠ્યાવીસથી ચાર જૂન સુધી બંધ રાખવાનું હતું, તેમ છતાં અહીંયા જે આ એકેડમી છે તે બાળકોને અંદર બોલાવીને પોતાની જે મનમાની છે તે ચલાવી રહ્યા હતા અને જે કોર્પોરેશનને નોટિસ મારી તેમ છતાં નોટિસનું પણ પાલન ના કરવામાં આવ્યું આ એકેડમી દ્વારા, અને જે બાળકોના જીવના જોખમમાં મૂકીને તેઓ ગેમ ચાલુ રાખવામાં આવી. સાથે જ હવે જોવાનું રહ્યું કે મહાનગરપાલિકા અને કોર્પોરેશન દ્વારા હજી પણ આ એકેડમી પર શું કાર્યવાહી કરવામાં આવે છે તે પણ જોવાનો એક વિષય રહ્યો. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.